lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવીના જીવનમાં માનવીના જીવનમાં ગરીબી એક એવો શ્રાપ છે જેના કારણે માનવી જીવનમાં સુખ નથી મેળવી શકતો, પોતાની ઈચ્છાઓ પૂરી નથી કરી શકતો અને એક સારું જીવન પામી નથી શકતો. પણ જો એ જ વ્યક્તિ પોતાની જાતને સંભાળે, પોતાની કુંડળી જોઈ, પોતાની કુંડળી જોઈને એના ઉપાય કરે, ઠીક છે. પણ હવે જેની પાસે કુંડળી નથી, જે કામ નથી કરી શકતા, ઉપાય નથી કરી શકતા અને એ વ્યક્તિ ગરીબ છે, તો આજે છે ને, આજે આપણે એવું જાણીએ કે આપણા જીવનમાં ગરીબી છે તો એને કઈ રીતે દૂર કરી શકાય, કુદરતના આ શ્રાપને કેવી રીતે નિવારી શકાય અને આપણે આપણા જીવનની ગરીબી દૂર કરી શકીએ. તો મિત્રો, આજના વિડીયોમાં છે ને હું તમને બતાવું એવા પાંચ એકદમ સહેલા ઉપાય, જો તમે દિલથી કરો છો, ભગવાન ભોળાનાથમાં શ્રદ્ધા રાખીને ઉપાય કરશો ને, તો તમારા જીવનમાંથી ગરીબી દૂર થઈ જાય. તો બધા તૈયાર છો ને કે ભાઈ આપણે આ પાંચ ઉપાય જાણીએ, કરીએ ને આપણે આપણા જીવનની ગરીબી દૂર કરીએ. મિત્રો, મારું કામ જન્માક્ષર જોવાનું છે, બધા જાણો છો આપ. મારી પાસે ઘણી વખત એવા લોકો આવે છે કે જેની વ્યથા, જેનું દુઃખ, જેની તકલીફો સાંભળીને મને પોતાને પણ એમ થાય કે ભાઈ કુદરત આવા વ્યક્તિને ગરીબ કેમ રાખતો હશે. તો આજે છે ને આપણે એકદમ સરળ અને એકદમ સહેલા એવા પાંચ ઉપાય જાણીએ જેનાથી આપણે આપણા જીવનની ગરીબી દૂર કરી શકીએ. મિત્રો, આજના ઉપાય એવા છે કે કદાચ તમને એમ થાય કે આવું બની શકે કોઈ દિવસ, આવા ઉપાયથી કંઈ ગરીબી દૂર થાય? પણ મિત્રો છે, આ ઉપાયોમાં એટલી બધી તાકાત છે કે તમારી ગરીબી દૂર કરે. આપણે છે ને ગ્રહોને ઓળખવાની કોશિશ કરીએ તો ગ્રહો સાથે જોડાયેલી વસ્તુને ઓળખતા નથી, એનો ઉપયોગ શીખતા નથી ને એને કારણે આપણને આ તકલીફ પડે છે. તો આ બાબતને બહુ ચોક્કસ ધ્યાન આપો. તો મિત્રો, આપણી પાસે પૈસા ન હોય ત્યારે આપણે ગરીબ હોઈએ ને, તો પૈસા એ chandra સાથે જોડાયેલી વાત છે. ધન, ધન લિક્વિડ ધન જેને કેશ પૈસા કહીએ તે chandra સાથે જોડાયેલા છે. તો આજનો પહેલો ઉપાય, પાણીની અંદર થવાવાળું ફળ જો આપણે ખાઈએ ને તો આપણી ગરીબી દૂર થાય.
એમાં સૌથી સારું ફળ સિંગોડા, મખાના, કમળ કાકડી. આ ફળો જો આપને આરોગીએ, આપણા જીવનમાં આને સ્થાન આપીએ અને ભગવાન પર શ્રદ્ધા રાખીને આ ફળને આરોગીએ તો આપણો chandra મજબૂત થાય. chandra મજબૂત થાય તો આપણી પાસે પૈસા આવે. કેટલો સહેલો ને સરળ ઉપાય છે. બીજો બીજો ઉપાય છે, ઘણા બધા લોકો ગરીબીથી પીડાય છે પણ એને આ ખબર જ ન હોય કે આ ઉપાયથી મને પૈસા મળે. તમારી નજીકમાં તળાવ, નદી, દરિયો એવી જગ્યા છે તો પાણીમાં ઊભા રહીને સૂર્યની આરાધના કરો. પાણી chandra છે ને, surya તેજ છે, surya છે સાક્ષાત દેવ. તો પાણીમાં ઊભા રહીને જે વ્યક્તિઓ સૂર્યની આરાધના કરે છે, સૂર્યને જલ ચડાવે છે, surya નમસ્કાર કરે છે, એના જીવનમાં પણ ક્યારે ધનની તકલીફ ના પડે. તમારો પ્રભાવ એવો વધે જે સૂર્યનારાયણની કૃપા ઉતરે અને chandra એની સાથે આપણે ઊભેલા છે પાણીમાં, તો ચોક્કસપણે આ ફળ આપણને મળે. અને મિત્રો, જ્યોતિષની લાઈનમાં આ એક બહુ મહત્ત્વની વાત છે કે surya અને chandra ક્યારે વક્રી ચાલ ચાલતા નથી. તો આ નાનકડી બાબતને જો આપણે જીવનમાં જોડી દઈએ ને તો પણ આપણે પૈસાવાળા બની શકીએ, ગરીબીના શ્રાપમાંથી મુક્ત થઈ શકાય. ત્રીજો ઉપાય એટલો બધો સહેલો, તમે કદાચ કલ્પના પણ નહીં કરો. વડના ઝાડને મૂળ પાસે પાણી અથવા દૂધ ચડાવો, એના રેલાથી જે માટી ભીની થાય એનું તિલક કરો. આ ઉપાય જો તમે કાયમ કરો છો ને તો તમારા જીવનમાં ધનની કમી નહીં પડે. વડના ઝાડ પાસે ચંદ્રની ઓરા છે, મંગલની ઓરા છે, chandra ધન છે, mangal શુભ ધન છે, ચોક્કસ તમને મળે. પણ આપણે કરતા જ નથી. અત્યારે તો મેં એવું જોયું છે કે ભાઈ પેલું વડનું ઝાડ ઉગે તો લોકો કાપીને ફેંકી દે છે કે ભાઈ એના મૂળિયા મોટા થઈ જશે ને કંઈ ઘર આ થઈ જશે ને ફલાણું ને કંઈ નથી. આ ઝાડો તમારા માટે દૈવીય કૃપા લઈને આવે છે. આ વાતને ચોક્કસ ધ્યાનમાં રાખજો. ચોથો ઉપાય ચોથો ઉપાય પણ એટલો જ સહેલો. એક કોળી એક કોળી લઈને નદી કિનારે, દરિયા કિનારે જાઓ. નદી કિનારા પરની રેતી અથવા દરિયા કિનારા પરની રેતી જેમાં પાણી ટચ થાય છે, એની પર પાણી આવે છે, એવી જગ્યાએ એક વ્યવસ્થિત જગ્યાએ ખાડો ખોદીને કોળીને દાટી દો.
અને ઘરે ચાલી આવો. હવે બીજી એક કોડી તમારે સાથે રાખવાની છે. પાણી chandra છે, કોડી budh છે, તો આપણે budhને દરિયા કિનારે, નદી કિનારે પાણીવાળા સ્થાન પર દબાવી આવ્યા. પાણી chandra છે, budh વેપાર છે, બુદ્ધિ છે, ધંધો છે, નોકરી છે. આ દ્વારા તમને chandra નું ફળ મળે અને નોકરી વેપાર દ્વારા તમે પૈસા કમાઈ શકો અને તમારી ગરીબીના શ્રાપને દૂર કરી શકો. અને મિત્રો, જે તમે જે કોડી સાથે રાખવાની મેં વાત કરી ને, એ કોડીને કાયમ સાથે રાખજો તો તમારો budh ક્યારેય નબળો નહીં પડે. ને budh નબળો નહીં પડે તો આપણી પાસે આવક ચાલુ જ રહેશે ને આવક ચાલુ રહેશે તો ગરીબી તો દૂર જ ચાલી જાય ને. આ વાતનું ચોક્કસ ધ્યાન રાખજો. કેટલો સહેલો ઉપાય ભાઈ, આપણે જો કરીએ ને તો આપણે બધું જ મળે એમ છે. પણ આપણે તો ભગવાનમાંથી શ્રદ્ધા ઉઠાવી લીધેલી છે, તો આ નહીં કરો. તો નાનો સરખો ઉપાય કરો ને તો પણ પૈસાવાળા થવાય. અરે હું એમ કહું ભાઈ, પૈસાવાળા ન થવાય પણ ગરીબીના શ્રાપમાંથી તો મુક્ત થવાય જ. તો આ નાના નાના ઉપાય અવશ્ય કરો. તો મિત્રો, હવે જોઈએ આપણે આજનો છેલ્લો ઉપાય. આજનો છેલ્લો ઉપાય પણ બહુ સુંદર છે. સફેદ વસ્ત્ર ધારણ કરો, સ્વચ્છ, બરાબર, મેલા ગેલા નહીં, સુંદર સફેદ વસ્ત્ર, પણ એ સ્વચ્છ હોય એવા વસ્ત્ર ધારણ કરો ને એની સાથે થોડી ચાંદી પહેરવાની આદત પાડો, ચોક્કસ તમને સારામાં સારું ફળ મળે અને તમારો chandra મજબૂત રહેવાથી તમારી પાસે ધનની આવક રેગ્યુલર થતી રહે. અને જેની પાસે આવક રેગ્યુલર છે, ધન પૂરતી માત્રામાં આવે છે, એને ગરીબી નડતી જ નથી. તો મિત્રો, આજે આપણે આજે પાંચ ઉપાય જોયા ને, તે આપણા જીવનમાંથી ગરીબીનો શ્રાપ દૂર કરવાના પાંચ મહત્વના અને બિલકુલ સહેલા ઉપાય. દુનિયાનો કોઈ પણ ગરીબમાં ગરીબ માણસ આ ઉપાય કરી શકે એવા ઉપાય મેં બતાવ્યા છે. તો મિત્રો, ચોક્કસપણે કહું છું, જો જીવનમાંથી ગરીબી દૂર કરવી હોય તો આ ઉપાય અવશ્ય કરજો. મિત્રો, આ lalkitabના ઉપાય છે. lalkitabના ઉપાયમાં એટલી તાકાત છે કે તમારો નીચનો ગ્રહ ઉચ્ચનો બનાવી આપે. આપણા જ્યોતિષશાસ્ત્રમાં ઘણા બધા ઉપાયો છે, પણ lalkitabમાં સહેલા, સરળ અને એવા સુંદર ઉપાય છે કે જેને જો તમે કરો, જીવનમાં જોડો તો તમારું જીવન બદલાઈ જાય. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.